દીકરી એટલે વાલનો દરિયો. દીકરી અને પિતાનો સંબંધ છે તે અનોખો સંબંધ છે, એને વર્ણવી ન શકાય. હાલ જે દીકરીઓ છે તે કહેવાય છે કે ચંદ્ર સુધી પહોંચી છે, ઘરની બહાર નીકળી આઝાદ ફરે છે, પરંતુ અમુક વખત સમાજમાં એવા કિસ્સાઓ બને છે કે ત્યારે સમાજ અને માતા પિતાએ નીચું જોવું પડે છે. દીકરીઓ છે તે ભાગીને લગ્ન કરે છે અને આ કિસ્સાઓ દરેક સમાજમાં વધતા ગયા છે. ભાગેડુ દીકરીઓ છે તે મા બાપની ઇજ્જત નથી રાખતી, અન્ય સાથે કહેવાય છે કે મા બાપની ઇજ્જત આબરૂની નીલામી કરીને ભાગી જાય છે અને ત્યારબાદ એવું પણ ઘણી દીકરીઓ કહે છે કે અમારા મા બાપ નથી. આવા કિસ્સાઓ દરેક સમાજમાં વધે છે ને હવે ધીમે ધીમે સમાજમાં જાગૃતિ આવી છે અને તેના માટે પ્રયાસો પણ દરેક સમાજ કરી રહ્યા છે. અને આજે આવી જ એક ઘટનાની વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ઘણા બધા એવા સમાજો છે તેમાં મોટું દૂષણ છે તે પ્રવેશી ગયું છે. ધીમે ધીમે દીકરીઓ છે માતા પિતા વિરુદ્ધ છે લગ્ન કરીને ભાગી જાય છે. ભાગેડુ લગ્નના મામલે જ માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા માટે છેલ્લા ઘણા સમયથી ઘણી જ્ઞાતિઓ અને ઘણા શહેરોમાં અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જનજાગૃતિ. અને અંતર્ગત જ Jasdan માં ક્રાંતિ રેલી પાટીદાર શૈક્ષણિક ભવનથી મામલતદાર ઓફિસ સુધી યોજાઈ હતી. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાની તેમજ બીજી માંગણીઓ Jasdan ના પાટીદાર ભવનથી ક્રાંતિ રેલી યોજાઈ અને આ રેલીમાં જે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એ માંગણીઓ છે તે કરવામાં આવી હતી કે જે દીકરીઓ ભાગી જાય છે તેને રોકી શકાય, સમાજમાં વધતા દૂષણને રોકી શકાય. પાસના આગેવાનો અને જસદણ પાટીદાર શૈક્ષણિક ભવનના જે કરતા હર્તાઓ છે, સાથે જ ખોડલધામના ટ્રસ્ટી દિનેશ બાંભણિયાએ પાટીદાર સમાજની દીકરીઓ ભાગેડુ લગ્ન કરે છે અને તે લગ્નમાં નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે, સાથે જ લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે અને લગ્ન નોંધણીની જાણ માતા પિતાને 45 દિવસ અગાઉ નોટિસ કરવી, સાથોસાથ જે કહેવાય છે કે જે આવા દૂષણો છે તે દરેક સમાજને નડે છે, પરંતુ એક નવી પહેલના ભાગરૂપે મૌન રેલી કરવામાં આવી હતી. Jasdan ના આટકોટ રોડ ઉપર આવેલ પાટીદાર ભવનથી આ મૌન રેલી છે તેનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે પ્રાંત કચેરી ખાતે જઈને આવેદન આપવામાં આવ્યું અને આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર અગ્રણીઓની જે કહેવાય છે પ્રતિક્રિયા આવી છે, સૌથી પહેલા તેના પર નજર કરીએ.
સમગ્ર ગુજરાતમાં patidar samaj સહિતના તમામ સમાજો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છીએ. ભાગેડુ લગ્ન એક સમસ્યાનો સાથે સાથે સમાજ વ્યવસ્થાને અનબેલેન્સ કરવાનું ચાલુ થયું છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે, દીકરીઓને મોરબીને થતી છેતરપિંડીઓ રોકવા માટે અમે સરકાર પાસે માંગણી અને આ સરકાર કાયદો બનાવે એના માટે આજે સમર્થન યાત્રા, એટલે કાયદાના સમર્થનમાં આજે અમે સરકારની સામે સમર્થન યાત્રા કાઢી રહ્યા છીએ. મુખ્ય માંગણી એ છે કે કોઈ પણ લગ્નની નોંધણી દીકરીના ગામ વિસ્તારની અંદર જ થવી જોઈએ, એના આધાર કાર્ડમાં આપેલા એડ્રેસ ઉપર થવી જોઈએ, એના સાક્ષીઓ પણ ગામના જ લોકો હોવા જોઈએ અને દીકરીને સાથે લગ્ન કરનાર વ્યક્તિની તમામ મિલકતોની જવાબદારી સાથેની ડિક્લેરેશન સર્ટિફિકેટ થવું જોઈએ અને મા બાપને, માતા પિતાને 45 દિવસ અગાઉ એમની કાયદેસરની લેખિતમાં જાણ કરવામાં આવે અને સાથે સાથે જે બાળક, જે દીકરી લઈ જાય છે એમને આગળના ભવિષ્યની જવાબદારી સાથેની નોંધણી અને ડિક્લેરેશન, મેડિકલ પોતાનું જેમ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીએ છીએ એમ પોતાનું મેડિકલ ટેસ્ટ પણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સિવિલના અંડરમાં આપવામાં આવે.
પાંચ પાંચની લાઈનમાં જ બધા ભાઈઓને રહેવાનું છે. બહેનો, પાંચની લાઈન કરો તમે, પાંચની લાઈન કરો બધા. જે ભાઈઓ આગળ આવતા જાય એમ પાંચ પાંચમાં પાછળ ઊભા રહેતા જાઓ.
આવા બધા કાયદાઓની સાથેનું અમારું ડ્રાફ્ટિંગ અત્યારે અમે સરકારને પ્રેઝન્ટેશન કરવાના છીએ.
અહીંયા આપણે એને નીતેશભાઈ પાંચ જણા રહ્યો, પાંચથી લાઈન ઉપર જાય જ હું કામ લોકો
સમગ્ર ટીમ દ્વારા લીગલ અને સામાજિક વ્યવસ્થાના ઓપિનિયન લઈ અને મુખ્યમંત્રી શ્રી અને સરકારને અમે એક ડ્રાફ્ટિંગ આપવાના ટૂંક સમયમાં છીએ. સમગ્ર ગુજરાતમાં રેલી કાઢવાની છે અને રેલી કાઢવાનું પ્રસ્થાન મહેસાણાથી થયું.
આગળ લઈ આવો બધા. જે ભાઈઓ આગળ ઊભા છે પાંચ પાંચમાં આપણી લાઈનમાં ઊભા હતા બધા.
આજે બીજી રેલી Jasdan માં છે, આવતી રેલી બનાસકાંઠામાં છે અને તમામ સમગ્ર ગુજરાતમાં તમામ સમાજો અમને સમર્થન કરી રહ્યા છે અને આ વાતને લઈને આજે સમગ્ર ગુજરાતના એક ભાગરૂપે Jasdan માં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
બસ, આગળ જવા ન દેતા.
દિનેશભાઈ, ખાસ કરીને હાર્દિક પટેલ છે એ આંદોલનકારીનો મુખ્ય ચહેરો હતો, ધારાસભ્ય છે, વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો કેમ નથી ઉઠાવતા?
વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો બે
આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન jasdan ખાતે કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી, આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે 21 વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે. આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે jasdan ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે.
ગીતાબેન, આજે મૌન રેલી જે છે તે jasdan ખાતેથી યોજવાની છે, કયા કયા મુદ્દાઓ જે છે તે મહત્વના રહેશે?
ખાસ મહત્વનો મુદ્દો તો એ છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ સરકાર આક્રમક રીતે, જો કે ઘણા વર્ષોથી આ ડિમાન્ડ ચાલી રહી છે, પણ સરકાર હવે આ કાયદો જલ્દીથી જલ્દી બનાવે, કારણ કે સમાજની અંદર ભાગેડુ લગ્ન પ્રથા એટલી હદે પ્રસરી ગઈ છે અને એની સાથે સાથે 18 વર્ષની વયમર્યાદાના બદલીમાં 21 વર્ષ કરવામાં આવે. સાથે સાથે એક ઓનલાઈન ગેમિંગનો મુદ્દો પણ અમારો હતો, પણ એ કદાચ કેન્દ્ર સરકારે હમણાં એના ઉપર બિલ પણ આવ્યું છે અને એ પાછું પણ ખેંચાશે. પણ સાથે સાથે બીજા ઘણા મુદ્દાઓ સાથે કરી છે. પણ આજે જ્યારે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરી અને 18 વર્ષની દીકરી જ્યારે 12મું ધોરણ ભરીને કોલેજમાં જતી હોય છે ત્યારે અમુક લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો રોમિયોગીરી જે કરતા હોય છે, એ દીકરાઓ પૈસાવાળા સમાજ કે પૈસાવાળા ઘરની દીકરીઓને ફોલાવી ફસલાવી અને લગ્ન કરાવતા હોય છે. એટલે એ મુદ્દાઓ તો ખાસ છે કે જે તે વિસ્તારમાં એના આધાર કાર્ડનું એડ્રેસ છે એ વિસ્તારમાં એની લગ્ન નોંધણી થાય. અને ખાસ એ છે કે જ્યારે એની લગ્ન નોંધણી થાય કે એના કોર્ટ મેરેજ થાય તો એની મા બાપની જેટલી પણ પ્રોપર્ટી હોય એમાંથી એ સીધે સીધા બેદખલ થઈ જાય. એટલે આવી માંગણીઓ સરકારશ્રી સાથે અમે કરવામાં આવી છે, કારણ કે આ લોકો શું કરે છે, પહેલાં ટાર્ગેટેડ કરે છે, 17 વર્ષથી દીકરીઓને ફસાવાના ટાર્ગેટ શરૂ થાય છે, પછી 18 વર્ષની થાય એટલે એને ભગાડે છે. ને પછી આણંદનું એક ગામ એવું આવ્યું છે કે જ્યાં વસ્તી નથી એટલી તો લગ્ન નોંધણીઓ થઈ છે. એટલે અમે સરકાર સાથે આક્રમક રજૂઆત કરી છે કે જે તે વિસ્તારમાં રહે છે ત્યાં એની લગ્ન નોંધણી કરવામાં આવે, જેથી કરી એના સગાવાલા હોય કે એની મા બાપની સહી હોવી જરૂરી છે. આ બધા પ્રશ્નો ભયંકર પ્રશ્નો આજે પાટીદાર સમાજમાં તો છે જ, પણ દરેક સમાજમાં આ પ્રશ્ન સતાવતો પ્રશ્ન છે. એટલે સૌથી પહેલો પ્રશ્ન અમારો કે ભાગેડુ લગ્ન પ્રથામાં કાયદામાં સુધારા વધારા કરવા છે.
હાર્દિક પટેલ ધારાસભ્ય છે, લાગે છે મુદ્દો ઉઠાવવો જોઈએ તેમ.
બિલકુલ, હાર્દિક પટેલ ધારાસભ્ય છે તો હું એવું માનું છું કે વિધાનસભાની અંદર એમને ફ્લોર પર આ પ્રશ્ન ઉઠાવવો પડે, પણ કદાચ મને એવું લાગે છે કે બીજેપીમાં છે એટલે કદાચ આ પ્રશ્નો એમને પાર્ટીના પ્રોટોકોલ કંઈ નડતા હોય તો એ કદાચ ન બોલી શકતા હોય, ન રજૂ કરી શકતા હોય. પણ અમે બધા એ જ આંદોલનકારીઓ છીએ, એ જ પાટીદાર આગેવાનો છીએ. આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને લડવાના છીએ. ગાંધીનગરની અંદર પાટીદાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એમાં અમે 10 મુદ્દાથી શરૂઆત કરી હતી અને મુખ્ય મુદ્દાઓ સાથે આજે અમે ઘણા જિલ્લાઓમાં ભાવનગર, સાબરકાંઠા, મહેસાણા બધી જગ્યાએ જનક્રાંતિ રેલીનું આયોજન કરી ચૂક્યા છીએ અને આજે Jasdan માં છે. અને આવનારા દિવસોમાં સરકાર જો આ વાતને સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં બીજા જિલ્લા તાલુકામાં અમે એ જ આંદોલનકારીઓ છીએ. હવે તો અમારી પીએચડી આમાં માસ્ટર પીએચડી પૂરી થઈ ગઈ છે, એટલે અમને ખબર છે કે સરકાર પાસે કેવી રીતે કાયદાઓ મંજૂર કરાવવા અને કેવી રીતે લડવું. એટલે આવનારા દિવસોમાં જો સરકાર સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં અમે જિલ્લા તાલુકામાં આક્રમક આંદોલન કરીશું.
બેન, એવું પણ માનવામાં આવી રહ્યું છે કે 2027ની ચૂંટણી આવી રહી છે એટલે પાસના નેતાઓ જે છે તે અચાનક સક્રિય થયા.
જો 27ની ચૂંટણીને તો બહુ સમય છે, 27ની ચૂંટણીને તો હજુ 2 વર્ષ 2.5 વર્ષ બાકી છે અને પાસના નેતાઓને સક્રિય થવાની એ જરૂર નથી. પાસના નેતાઓ તો સતત પોતાના વિસ્તારમાં હર હંમેશા લડતા રહે છે, સમાજના પ્રશ્નો હોય કે અન્ય સમાજના પ્રશ્નો હોય. પણ એને 27 સાથે એટલે ન સરખાવાય, કારણ કે 2-3 મહિના પછી જો ઇલેક્શન આવતું હોય તો આપણે સરખાવી શકાય. પણ આ મુદ્દો તો છેલ્લા લગભગ 6 મહિનાથી ચાલી રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ અમે લડવાના છીએ. એટલે આને આપણે રાજકીય રીતે એટલે ન સરખાવવો જોઈએ કે અત્યારે કોઈ ઇલેક્શનનો એવો સમય નથી.
ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવવાની માંગ સાથે આખી રેલી યોજાઈ હતી. ખાસ કરીને ન માત્ર પાટીદાર સમાજ જ, પરંતુ દરેક સમાજમાં વધતું દૂષણ છે. ક્યાંક ને ક્યાંક દીકરીઓને આપવામાં આવતી સ્વતંત્રતા છે એ સ્વચ્છંદતામાં બદલાઈ ગઈ છે અને તેનું જ આ ક્યાંક ને ક્યાંક પરિણામ છે.
ન માત્ર ગુજરાત જ પરંતુ ન માત્ર એક patidar samaj જ પરંતુ દરેક સમાજમાં દૂષણ વધી રહ્યું છે. જો આ દૂષણને નહીં રોકવામાં આવે તો સામાજિક સ્તરે ખૂબ મોટી એક વખત કહેવાય છે સમસ્યા સર્જાશે, જ્યાં દીકરીઓ છે મા બાપના કંટ્રોલમાં નહીં રહે, જે પરિવારની જે ભાવનાઓ છે તે નહીં રહે અને ખૂબ મોટી એક સમસ્યાનો દરેક સમાજે સામનો કરવો પડશે. આની પહેલા પણ ગોપાલ ઇટાલિયાએ પણ આ વાત અંગે કહેવાય છે રજૂઆત કરી હતી કે જે દીકરીઓની ઉંમર છે તે લગ્નની વધારવામાં આવે, ખાસ કરીને આ નોંધણીને લઈને પણ તેમણે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. તમને શું લાગી રહ્યું છે કે આ ભાગેડુ દીકરીઓ છે અને વ્યાજખોરી છે તેને લઈને સરકારે એક્શન લેવા જોઈએ કે નહીં, અને લેવા જોઈએ તો કેવા એક્શન લેવા જોઈએ? જે પણ તમારો મંતવ્ય હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.